મિત્રો, અમે સાંડલો કર્યો, તમે તો કોઈ દી કર્યો નહીં હોય.
અમે તો સાંડલા જ નહીં કર્યા હોય. જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો har har mahadev બધાને, કેમ છો બધા? મજામાં? મજામાં ન હોય તો મજામાં જ રહેવાનું. સ્વાગત છે તો આજે આપણા નવા એક બ્લોગમાં. થઈ ગયા છે આપણે નાહી ધોઈને તૈયાર, કેમ કે આજે છે અગિયારીસ. અગિયારી તો જુગારિયા માટે છે, આપણને તો કાંઈ આવડતું નથી જુગાર રમતા. આપણા માટે તો રખડવાનો દિવસ છે. તો બને રહેજો આપણા બ્લોગમાં. આ ભાઈ કરી રહ્યા છે આપણું આધાર કાર્ડનું કેવાયસી. કોઈને બાકી હોય તો કોમેન્ટ કરી દેજો, ઓનલાઈન કરી દેશે.
જેને પણ આધાર કાર્ડ કેવાયસી કરવું હોય એ કોમેન્ટમાં કોમેન્ટ કરજો.
બને રહેજો આપણા બ્લોગમાં. તો આપણે જવાનું છે બહાર.
A few moments.
આપણે આવી ગયા છીએ કર્મનાથ મંદિરમાં. આપણે જઈ રહ્યા છીએ કર્મનાથ મંદિરે. આવી ગયા છે આપણે કર્મનાથ મંદિરે પહોંચી ગયા છે. આપણે મેકવાના છે ગાડી પાર્કિંગમાં. આવે
આવી ગયા છે આપણા ભાઈબંધ
રોમ રોમ ભાઈઓ.
નિહાલ, આ વિકે દાદા. હાલે હાલ તાપી કાંઠો દેખાડતો. હા છે અમારો તાપી કાંઠો.
હાલો નાવા જ આવી.
ગરમી જ એટલી છે, નાવા જવું જ જોઈએ.
આમાં નાવા જાવ તો ડૂબી જાવ પછી અહીંયા હાલ છે જ તે ફૂલ, ગમે ત્યાં કાઢલા.
હાલે હાલો પેલા મહાદેવ પગે લાગી આવી. તો આ છે કર્મનાથ મહાદેવ.
તમે તો કોઈ દી જોયું નહીં હોય.
તમે તો કોઈ દી જોયું જ નહીં હોય. અમારે વિક્રમે એક જ જોયું.
હા, મહાદેવ મહાદેવ. તો ચાલો મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ મંદિર તરફ. તમે તો કોઈ દી મંદિર જોયું નહીં હોય.
આવી ગયા છીએ આપણે મહાદેવે.
આમ પગે લાગે લુગડી વેરા
ભોળાનાથને પગે લાગે છે કે પાર્વતીને
ક્યાં ગયો ઓલો?
સાંડલા કરવા
તો આપણે કરવાના છે અહીંયા સાંડલા. અમારે વિક્રમભાઈ કરે સાંડલા.
આ કેમ નથી થતું એલા?
છોકરાને નો આવડે.
હા હા હા, તો તો કેમ કરશું? આ ભાઈ થતું નથી ભાઈ.
ગામડા ના દેખાય, હુકાય પછી દેખાય.
તો જોવો મિત્રો, અમે સાંડલો કર્યો, તમે તો કોઈ દી કર્યો નહીં હોય.
અમે તો સાંડલા જ નહીં કર્યા હોય. જય શ્રી રામ,
જય શ્રી રામ, જય મહાદેવ.
હે મહાદેવ. શું કેવું વિક્રમ? આ છે તાપી કાંઠો.
તો મિત્રો જોઈ રહ્યો, આ છે લાકડા, તમે તો કોઈ દી જોયા નહીં હોય કેવા હોય.
આ ઓલો શું કરે હેલા?
મારતો શું
મછલી પકડ રહા હે. તો વિક્રમ તારી ભેહું જો આમે બે રહી.
ઈ હો
વિક્રમ ડૂબી જાહે, બહાર તો કઈ ડૂબી જાહે.
ભાઈ રાજી. આ બાકી ના વાગે આમ જો
એ તો મગર આઈ.
લાકડા હે.
વિક્રમ બીજી જાય છે.
આ આપણને એટલી ગરમી થાય છે, તેને કેટલી થતી હોય ભલા નાતે. જો બે છોકરા લીરા, તો તમે જોઈ રહ્યા છો એ છોકરા શું કરી રહ્યા છે?
આ તો બે મગર આઈ.
લાકડા હે,
લાકડું છે કે ભેહું છે?
લાકડા હે, લાકડા હે.
અલા ભેહું છે. ગરમી તો એટલી પડે છે.
મને એમ થાય છે કોઈ અહીંથી ધુપકો મારું, પણ અહીંથી ધુપકો મારે ને તો નીચે પડે, એટલે મારે નથી મારો. અહીંથી ધુપકો મારે ને તો ડાયરેક્ટ હેઠો જાય, પગ જ ભાંગશે. આપણા સપલા કોક લઈ ગયેલો છે. તો તમે જોઈ લ્યો મિત્રો, અહીંયા થોડા દિવસે અમારા સંપલા સોરાઈ ગયા છે.
વિક્રમભાઈ ના સપના
લાઈક કરો, ફોલો કરો.
થોડા દિવસે સપના સોરાઈ ગયા.
ચપ્પલ તો ગોતેલા તારા.
સોરાઈ ગયા તો હું ગોતે હવે?
સપલા સોરાઈ ગયા. આ મંદિરે આવું સારું નથી અત્યારે.
થોડા દીએ સપલા સોરાઈ ગયા.
તો વિક્રમભાઈ ના ચોરાઈ ગયા છે સપલા.
અને જો મિત્ર એ હાથમાં આવી જાય ને તો એવો મારે એવો મારે ને તો એને બાપ એમ કે ખોટો મેં પેદા કરવાનો.
તો હાલો મિત્રો, બને રહેજો આપણા બ્લોકમાં. અને જાવી છીએ આપણે અત્યારે ઘરે, કેમ કે તડકો જ બહુ છે ને આપણે મહાદેવના દર્શન કરી લીધા છે. તો કોમેન્ટમાં har har mahadev કરી નાખજો. તો બને રહેજો આપણા બ્લોકમાં. જવું છે ને?
હાલો.
ચલો.
A few moments.
તો તમે જોઈ રહ્યા છો મિત્રો, હવે ચંપલ ચોરી થઈ ગયા છે તો આપણે નવા લેવા આવ્યા છે એવી. તો હવે આમાંથી કી પસંદ આવે તમે લોકો કયો એ આપણે લઈ લઈએ.
તો વિક્રમભાઈના ચપ્પલ ચોરી થઈ ગયા હતા. આપણે મહાદેવ ગયા હતા, ત્યાંથી રૂપાળા ભળે વિક્રમના ચપ્પલ કોક લઈ ગયો. તો આવી ગયા છે ચપ્પલ લેવા.
આવે ને
કેવા લેવા છે એલા?
જોઈ કે ખારા કેવા છે આમાંથી. હાલો બૂટ લઈને વહી જાય.
રસ્તે કા માલ સસ્તે મેં. તમારે એલા ચપ્પલા નથી લેવા?
ક્યાં લેવા?
તો વિક્રમભાઈ લઈ લીધા છે ચપ્પલા. એક જ ભાવ હો ભાઈ.
Fix rate. હવે મિત્રો અમે જો સંપલ પસંદ કરી લીધા છે.
તો બને રહેજો આપણા બ્લોગમાં. ચપ્પલ લેવાઈ ગયા છે. હાલે ભાઈ નીકળો, હાલો. તા નથી લેવાલા?
કોને?
બ્લોગમાં બને રહેજો કે
બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. હવે અમે જાવી છે ક્યાંક, ક્યાં જાવી અમને નથી ખબર.
જવાનું છે આપણે. તો કેમ છે મિત્રો, મજામાં? મજામાં ન હોય તો મજામાં જ રહેવાનું. આવી ગયા છે આપણે ડાયરેક્ટ ઘરે. મહાદેવે ગયા હતા, મહાદેવે દર્શન કરીને આવી ગયા છીએ આપણા ઘરે. વાગી ગયા છે અત્યારે સાડા બાર. જમવાનું હજી તો આપણે બંને છે. અરે વાર હતી એટલે આપણે ઘડીક ગેમ રમવાનું ચાલુ કરી દેવી. અમારા ભાઈએ ખોલી નાખી છે ગેમ. રમે છે ને એલા ગેમ?
હા વ્યુ.
તો બંને રહેજો આપણા બ્લોગમાં. તો મળી.
ચાલો મિત્રો અમે આવી ગયા છે હવે.
તો આવી ગયા છે અમારા વિક્રમભાઈ.
તો જો આપણે આવી ગયા છે મંગળ મંગલધામ પીપોદરા. ચાલો હવે આપણે અંદર જઈને દર્શન કરવી. બન્યા રહેજો અમારા બ્લોગમાં તમે.
પહેલા તો લેતા શ્રીફળ ને એવું.
A few moments.
ભાવથી વંદન ભજતી તુને તું સુણજે મારો સાથ, ભાવથી વંદન ભાવ.
અડધીક રાતે જગાડી અને મને સપનાની માલિપા તેથી કીધું તું માડી એક બેટા કાલ ત્રણ અગરબત્તી હાથમાં લઈ આભની સામું જોઈને કીધું તું ને કે જગતમાં જેનું કોઈ ન હોય એનું મેલડી હોય. હોય નહીં કાંઈ હાથમાં તોય ઓલા ધૂળમાંથી ઊભા કરે મારી મેલડી કરે, મારી મેલડી કરે.
તો કેમ છો મિત્રો, મજામાં? તો આવી ગયા હતા આપણે પીપોદરાથી ડાયરેક્ટ ઘરે. બ્લોગનો કરવી છે અહીંયા એન્ડ. બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ આગળના બ્લોગમાં.